ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો જોવા મળી રહ્યો હતો. ચોરી, લૂંટ, સામાન્ય બોલચાલીમાં મારામારી સહિત અસામાજિક તત્વોએ માથું ઉચક્યું હતું, જેને લઈને ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફે એક્શન મોડમાં આવી રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરી 11 વાગ્યા બાદ ખાણીપીણીના સ્ટોલ, ચાની હોટલ અને પાર્લરો બંધ કરાવ્યા હતા. ઉત્તર પોલીસ સ્ટેશનની પીઆઈ એસડી ચૌધરીની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ડીસાના ગાયત્રી સર્કલ, જલારામ સર્કલ, બગીચા સર્કલ, ફુવારા સર્કલ, લેખરાજ ચાર રસ્તા, વાડી રોડ, ટેકરા વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઉત્તર પોલીસે કડક પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી અને રાત્રિ દરમિયાન કામ વિના ઘરની બહાર નીકળશો તો ઉત્તર પોલીસ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રાત્રિ દરમિયાન ઉત્તર પોલીસની કડક કાર્યવાહીથી 12 વાગ્યા બાદ ડીસા શહેરના તમામ રોડ રસ્તાઓ પર સન્નાટો છવાયો હતો. ત્યારે ડીસા ઉત્તર પોલીસ દ્વારા રોજબરોજ આવી રીતે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જનમાંગ ઉઠી છે.